આવે છે. પછી મારે સુનિલભાઈ છે ગણેશગઢના, પછી મવાથી એક મિત્ર આવ્યા છે. એવા ઘણા પુરુષો છે, આપણે બધાને બધે વાણીનો લાભ લેશું. પછી અમારે સુરત નિવાસી જસુ મહારાજ આવ્યા છે, એમને પણ આપણે સાંભળીશું. પણ અત્યારે હવે સણોલ નિવાસી એવા માધુ બાપુ, કે જે મંગલદાસ બાપુ એમ કહેતા કે મારો ડાબો હાથ છે એમ. અને માધવ બાપુ જયારે બોલતા ત્યારે મંગલદાસ બાપુમાં આંસુના સોધારા આંસુ યાદ હતા. એ ઘણા બધા પુરુષની જોડે હતી. ઓગણીસો બાણું માં જયારે સંત મેળો કર્યો છે ત્યારે હઠીસિંહ બાપુ દરબાર, રણછોડ બાપા પટેલ, કેશુ બાપા, માધવ બાપુ અને અમારે સીતા ધણી, મનુભાઈનો ધણી. મંગળ હું છે એ તો ખાલી આપણે જય ગુરુ મહારાજ કરીએ વાતથી પતે એવું નથી, પણ જેથી મટી જાય છે ને તઈ મંગળના દર્શન થાય છે, તે એના થતા નથી. મંગળ સાહેબને જયારે મળવાનું થાય છે ને ત્યારે મનુને મટવું પડે છે, મટવું પડે છે, મટવું પડે છે. અને જ્યાં સુધી મટે નહીં ને ત્યાં સુધી કેવલ વાતું છે જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. બ્રાહ્મણ જેમ કથા વાંચે છે સત્યનારાયણની, તો આપણે રવિ ભાણ સંપ્રદાયની બધી વાત કરતા હોય તો એ કથા જ છે. જમીનની અંદર બીજક વાવવી, ઉપર ધૂળ નાખી દે અને દાણાનું જયારે ઉપર ડૂંડું આવે છે ને ત્યારે દાણા ફને થઈ જાય છે, ને દાણો રહેતો નથી, દાણાની હસ્તી નથી રહેતી, તઈ ઉપર મસ્તી આવે છે. તો ઉપર ડૂંડું કાઢવું છે ને હેઠે દાણો રાખવો છે, ત્રણ કાળમાં પ્રકૃતિ વિરોધકારી વસ્તુ નહીં બને. તો એ વિશે આપણને માધુ બાપુ જે જૂના જાણીતા એવા ઓગણીસ વર્ષ પછી અહીંયા પધાર્યા છે, તો આપણને લાભ આપશે. ત્યારબાદ કાકુભાઈ આવશે, પછી સુનિલભાઈ આવશે, બધા પાસે આપણે બબે વાણીનો લાભ સાંભળશું. બોલો સદગુરુ સાહેબનો જય.